નમસ્કાર. આજ રોજ પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી સુરવા પ્રાથમિક શાળામાં. આ દરમિયાન ઘણા બધા બાળકોએ, શાળાના લગભગ બધા જ બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ અને ધ્વજવંદન કાર્યક્રમમાં ભાગ લીધેલો અને આ કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવેલ છે.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ! જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન! આઝાદી અમર રહો, આઝાદી અમર રહો! ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ! મહાત્મા ગાંધીજી કી જય! મહાત્મા ગાંધીજી કી જય! પ્રજાસત્તાક દિન અમર રહો, પ્રજાસત્તાક દિન અમર રહો!
એટલે ગોપીબેન ગધેસરિયાને હાથે ધ્વજવંદન બાદ એમનું એ સન્માન એ આપણે કરવાનું છે. એને પ્રમાણપત્ર આપીને એ સન્માન કરશે પ્રવીણભાઈ નાગેરા. કિશનભાઈને વિનંતી કે આગળ આવી ને આ વાલીશ્રીનું સન્માન કરે. આરાધ્યા છે એ એની બેબી. તાળીઓથી વધાવશું આપણે. અને જિલ્લામાં ને નંબર ને મેરિટમાં આવવું બહુ અઘરી વાત છે.
હિન્દુસ્તાન હમારા પર વક્તવ્ય લઈને આવે છે જીયા મેઘનાથી.
જનોને મારા જય સોમનાથ. આજનો મારો વિષય છે દિલ હે હિન્દુસ્તાની. ઇન્ડિયા શું એ ડિક્શનરીનો શબ્દ માત્ર છે અને વર્લ્ડ મેપમાં દોરેલ ત્રિકોણાકાર ભૂમિનો ટુકડો છે? જો આવું હોત તો ઇન્ડિયા, ભારત, હિન્દુસ્તાન બોલતાની સાથે જ આપણી છાતી ગર્વથી કેમ ફૂલાઈ જાય અને અચાનક જ આપણે એક જાતને સ્પેશિયલ કેમ ફીલ કરવા માંડ કે આ ત્રિકોણાકાર ભૂમિના ટુકડા ઉપર અમે જન્મ લીધો છે અને અમારા પાસપોર્ટનો રંગ લીલો છે. ભારતીય હોવું અને ભારતીયતા એક ઊંડી વાત છે અને જેટલી સિમ્પલ નથી કે ડિક્શનરીમાં અને વર્લ્ડ મેપમાં દેખાય છે. આજે મોકો છે કે આપણે વાત ઉપર વાત કરીએ, લગાવીએ. ઇન્ડિયાની ગ્લોરી ઇન્ડિયન નેશમાં છે, ભારતીયતામાં છે અને ભારતીયતા એ કોઈ નેશનાલિટી નથી. ભારતીયતા એ એક ભરી પૂરી શાશ્વત વિચારધારા છે. રામના શબરીના એઠા બોર ખાવું અને ઊંચ નીચની દિવાલો તોડી નાખવું એ ભારતીયતા છે. વિવાહની પહેલા મા બનવા વાળી કુંતીને શાશ્વત પંચકન્યા એટલે કે દુનિયાની સૌથી પવિત્ર સ્ત્રીઓમાં સ્થાન આપ્યું. આ મહિલાઓનું સન્માન એ ભારતીયતા છે. ગાંધારીએ શ્રી કૃષ્ણને તેના વંશની સાથે પશુની જેમ મૃત્યુ થાય એવો શાપ આપ્યો અને શ્રી કૃષ્ણ ભગવાન હોવા છતાં એક સાધારણ સ્ત્રીનો શ્રાપ મસ્તક ઝુકાવી સ્વીકાર કરે. સર્વશક્તિમાન હોવા છતાં વિનમ્રતા એ ભારતીયતા છે. જરા જુઓ તો ખરી, કોણ છીએ આપણે? અમે એ જ છીએ જે બાણ ભેદીને ધરતીમાંથી ધારા નીકાળતા હતા. એ પણ અમે જ છીએ જે એક આંગળી ઉપર ગોવર્ધન ઉપાડતા હતા. અમે એ જ દિલેર છીએ જે ચક્રવ્યૂહની બહાર નીકળવાની વિદ્યા ન શીખ્યા હોવા છતાં ચક્રવ્યૂહમાં કૂદી ગયા અને એ પણ અમે જ છીએ જેના ફેંકાયેલા પથ્થર પાણી ઉપર તરી ગયા. ઇન્દિરા લોહી પેપ્સિકોના સીઈઓ બન્યા, સુંદર પિચાઈ ગૂગલના અને સત્ય નડેલા માઇક્રોસોફ્ટ. દુનિયાના સૌથી ઊંચા અને પાવરફુલ હોદ્દા પર આ ભારતમાંના લાડલા દીકરા દીકરીઓ બેઠા હોય, આ ભારતીયતા છે. હું આ ભારતીયતાની મિસાલમાં કેટલી વાતો કહીશ અને તમે કેટલી વાતો સાંભળશો. સરહદ ઉપર કોઈ માનો દીકરો શહીદ થાય અને તિરંગામાં લપેટાય એનું પાર્થિવ શરીર ઘરે આવે ત્યારે એ માં એ શબ પેટી ખોલતા પહેલા એના બીજા દીકરાનો સામાન બાંધવાની તૈયારીમાં લાગી જાય કે એક શહીદની માં કહેવાવા કરતા બે શહીદની માં તરીકે આ દુનિયા મને ઓળખે, એમાં મારું ગૌરવ છે. આ નિસ્વાર્થ દેશ પ્રેમ એ ભારતીયતા છે.
છવ્વીસ અગિયારના મુંબઈ પર થયેલા આતંકવાદી હુમલામાં આતંકવાદીઓ નિર્દોષ માસૂમ લોકોનું લોહી રેડતા હોય. ખતરામાં ખાલી એક જ શહેર હતું, પણ કેરળથી લઈ કાઠિયાવાડ સુધી આખા દેશના લોકોના જીવ અદ્ધર હતા. આ વસુધૈવ કુટુંબકમની ભાવના એ ભારતીયતા છે. અમને મારતાય આવડે અને બચાવતાય આવડે. દુશ્મનો માટે અમે મિસાઇલો અને ટેન્કો તો બનાવ્યા, પણ જ્યારે આખી દુનિયા મહામારીમાંથી પસાર થતી હતી ત્યારે આખી દુનિયાને વેક્સિન પણ અમે જ આપી છે. ભારતના હનુમાનો જ ત્રેતાયુગમાં સંજીવની બુટી લઈ આવી અને લક્ષ્મણની રક્ષા કરે એવું થોડી છે. આ ભારતના હનુમાનો સંજીવની બુટી વિમાનોમાં ભરી આખી દુનિયામાં મોકલે અને વેક્સિન ઉપર લખે સર્વે સંતુ નિરામય, કે ભગવાન ખાલી અમારી એક ઉપર નહીં પણ આખી દુનિયા ઉપર કરે દયા. દુનિયામાં સૌથી પહેલા કોઈ પુસ્તક રચાયું હોય તો એ આ દેશમાં રચાયું છે. સૌથી પહેલા કોઈ કાવ્ય ગાયું હોય તો એ આ દેશમાં ગાયું છે. સૌથી પહેલા જ્યાં કળા, સભ્યતા અને વિજ્ઞાને જન્મ લીધો તો એ આ ભારતની ભૂમિમાં લીધો છે. દોસ્તો માટે સ્વાગતમ ગીત છીએ અમે, દુશ્મનો માટે મુંહતોડ જવાબ પણ છીએ અમે. અમે જ અહિંસા અને ઇન્કલાબ પણ અમે, અમે જ ગૌતમ બુદ્ધ અને રાણા પ્રતાપ પણ અમે. અમારી નમ્રતાને જો નબળાઈ સમજી લીધી તો બહુ પછતાશો. આ વાંસળી વગાડનારી આંગળી સુદર્શન ઉપાડશે તો તમે ક્યાં જશો? हम जाबाज है, जियाले हैं, आंधियों से खेले हैं, बिजलियों के पाले हैं। हम शांति का सवेरा है, हम इंसानियत के उजाले, हमें पहचानो दुनिया वाला, हम इंडिया वाले हैं। જે ભાવના ઉપર આપણા મહાન દેશનું મહાન ગણતંત્ર ટકેલું છે, આજે સૌ સોગંદ લઈએ કે આપણે એ ભાવનાની રક્ષા કરીશું. કાટને સે કટેંગે નહીં, બાંટને સે બટેંગે નહીં. આપણે ભલે ને નવ ધર્મો, ત્રણ ચાર જાતિઓ, ત્રણસો ભાષાઓ, બોલીઓમાં વિભાજિત છીએ તો શું થયું, પણ આપણા બધાનું મસ્તક એક સાથે એક જગ્યાએ નમતું હોય તે આપણા ભારતનો તિરંગો છે. આપણી નસોમાં ખાલી લોહી નહીં પણ ગંગા જમનાના નીર પણ વહે અને આપણા હૃદયમાં આપણું ભારત ધબકતું રહે. અસ્તુ, જય જય ભારત.
का तिनका था हमने सवारा, अपनी वो माटी और घर बारा।
અહીં ઉપસ્થિત સર્વે ગ્રામજનોએ મારા નમસ્કાર. મારો વિષય છે શાળા અંગેના વિચારો. પ્રજ્ઞા પ્રારંભિતાની આરાધના કરીએ, જ્ઞાનની મશાલ દરેકના હાથમાં પ્રજ્વલિત કરીએ. અજ્ઞાનનું તિમિર હણાતું જશે, અંતે પ્રગટશે યજ્ઞવેદીની જ્વાળા. આજે આપણી શાળામાં ભાગીદાર છીએ અને બનવા જઈ રહ્યા છીએ, ત્યારે એક વિશાળ વટ વૃક્ષની કૃપણ બનવા જઈ રહ્યા છીએ, જે દિવસે ને દિવસે ફૂલતો ફાલતો રહેશે અને આ સમાજની હરિયાળી પૂરી પાડતો રહેશે. આજનો દરેક વ્યક્તિ સમાજનો વિચાર એક જ છે, બાળકનો સર્વાંગી વિકાસ થાય ત્યારે ક્ષણે ક્ષણે થતો રહે. કોઈ પણ બાળક શાળામાં પોતાનું પ્રથમ ડગલું માંડે છે ત્યારે તેની અંદરથી ધૂનનો ગલગલાટ કંઈક એવો હોય છે, શૂર નથી પણ શૂરનો ઉઘાડ છું, ભાષાના ઓળખે શબ્દનો પ્રકાર છું, ચટ્ટાન તોડીને માર્ગ કાઢીશ જરૂર, ધીમી છતાં સતત બિંદુને પ્રહાર છું. કુમકુમ અક્ષતે બધા વધાવને જે ભાગ્ય શકે તેવી સવાર છું, મારામાં આથમીને ઉગી શકે છે બધું પ્રભુતા તરફનો પૂર્વ વિકાસ હું છું. આ દરેક બાળકની અંદર શૂર રહેલા હોય છે. જ્યારે બાળક જન્મે છે ત્યારે ઈશ્વર તેને ખાલી હાથે નથી મોકલતો, પરંતુ દરેક બાળકની અંદર એક વિચાર બીજ રહેલું હોય છે. શક્ય છે દરેક બાળક સમાજમાં મોટો સર્જક નથી હોતો, સમાજમાં પ્રસિદ્ધિ નથી પામી શકતો, પરંતુ દરેક બાળક પરંતુ દરેક બાળક પોતાની અંદર એક નાનકડો વિચાર લઈને જન્મેલો હોય છે. વાલી, શાળા અને શિક્ષકોની સંભવિત જવાબદારી છે. જ્યારે બાળકને ખોલીને જુએ છે તો તેની અંદર કયું વિચાર બીજ રહેલું હોય છે. શાળા એક એવી ઉપવન છે જ્યાં દરરોજ બાળકો આવે છે, પોતાનું ઈચ્છિત બીજ, પાણી, ખાતર આપે છે અને હરખભેર ઘરે જાય છે. એ વિચાર બીજનું જતન કરે છે. પાછું બીજા દિવસે શાળાએ આવે છે. પોતે રોપેલા બીજમાં નાની નાની કૂપળો ફૂટેલું જોવે છે. સમયની સાથે આ કૂપળો મોટી થતી જાય છે અને વટવૃક્ષમાં ફેરવાય છે. સમાજનો દરેક પરિવાર શાળાને પોતાનું એક એક બીજ આપે છે. શિક્ષકો અને સાથે શિક્ષકો અને શાળા સાથે મળીને વટવૃક્ષ બનાવીને આ સમાજને ભેટમાં આપે છે. ભવિષ્યમાં આપતી પાસે તૈયાર હશે એવી એક વર્તમાન પેઢી જે સમગ્ર ભારતમાં વિશ્વનું નામ રોશન કરી શકે. પ્રાચીનતમ સંસ્કૃતિના વારસદારો છીએ. પ્રાચીનતમ સંસ્કૃતિની ગરિમાને થતી જાળવી રાખવાની છે. આધુનિક ટેકનોલોજીઓનો ઊંચાઈઓનો પણ રાખવાની છે. આજે આપણે એવા સમયગાળામાં જીવી રહ્યા છીએ, આપણી સંસ્કૃતિ સાથે રાખીને પણ વિશ્વ જે માર્ગે આગળ વધી રહ્યું છે તે માર્ગે ગંગાના ઘસમસતા પ્રવાહની જેમ આગળ વધવાનું છે. બાળકોને એ માર્ગે બાળકોને એ માર્ગ પર આગળ વધતા શીખવવાનું છે. શાળા અને વાલીઓની સંયુક્ત જવાબદારી જવાબદારી બને છે. એક બાળક આ સમાજ પોતાની કેડી કંડારીને આગળ વધે ત્યારે સર્વોત્તમ ટેકનોલોજીથી પણ સુસમૃદ્ધ હોય અને બંને બાજુથી સંસ્કારી અને સમાજના સંસ્કાર હરિયાળા છાપા પણ હોય. આ સમાજમાં આ સમાજમાં દરેક બાળકને એટલી શ્રેષ્ઠ નાગરિકતા બનાવવાના છે. સમાજમાં જ્યારે પણ બહાર જાય ત્યારે સ્વકુટુંબ, શાળા અને સમાજના વિશ્વમાં રોશન કરે. આપણા દરેકની આંખમાં આપણા બાળક માટે કંઈ જ આપવા સ્વપ્ન રહેવું છે. આપણે દરરોજ સવારે ઉઠીને આપણે આપણા બાળકને કહેતા હોઈએ છીએ કે તારી ટમટમતી આંખોમાં મારે એક સપનું ભરવું છે, તારી નવી ફૂટેલી પાંખોમાં મારે એક સપનું ભરવું છે. આપણે આજે આપણે આપણા બાળકને સ્વહિતના નિર્ભયો જાતે લઈ શકે તેવા બનાવવાના છે. ભવિષ્યમાં આત્મનિર્ભર બની શકે એ તરફની મંડાલની થઈ રહી છે. આપણું બાળક સ્વનિર્ભયની સાથે અન્ય નિર્ભય સહભાગી બને ત્યારે એક શિક્ષણના અર્થમાં સાર્થક ગણાશે. માટી જેવું બચપન છે અને કુંડા જેવી શાળા. અમે બનીને ખીર રોપાશું, બનશું મોટું વટવૃક્ષ, ત્યારે કબીર વડ કહેવાશું. અસ્તુ જયંતિ.
બોલાવી.
મેડમ, આ વાલીને ઓળખો છો?
હા સાહેબ, આ ધોરણ આઠમાં પેલો મગન છે ને, તેના ફાધર છે.
તેની કોઈ ફરિયાદ છે?
હા સાહેબ, તે છેલ્લા પંદર દિવસથી આવતો નથી. તેના ઘરે કોલ કરું તો કોઈ ઉપાડતું નથી. તેના ઘરે કાગળ મોકલું તો તેની મમ્મી સહી કરી આપતી નથી. આ તો બાજુના ઘરે કોલ કર્યો ત્યારે આવ્યા છે.
બોલો ભાઈ, તમારા છોકરાને ભણાવવાના છે કે આમ રખડાવવાના છે?
અરે સાહેબ, કેટલું કહીએ તોય માનતા જ નથી. જ્યારે જોવો ત્યારે મોબાઈલ, મોબાઈલ, મોબાઈલ. કેમ ભાઈ, તમારા ઘરે પણ આમ જ થાય છે ને?
અને સાહેબ, એટલું જ નહીં, ક્લાસમાં ભણતા છોકરા તો કહે છે કે ઘરેથી નીકળે છે પણ સ્કૂલે આવતો નથી, ગામમાં રખડી જાય છે, ખોટા પ્રશ્નો કરે છે અને તેના કારણે બીજા છોકરાને પણ બગાડે છે.
જુઓ ભાઈ, આ પ્રકારના વિદ્યાર્થીઓને અમે એક દિવસ પણ ચલાવી લેતા નથી. આ તો ધોરણ આઠમાં છે એટલે એક તક આપીએ છીએ. જાઓ, ગામમાં હોય ત્યાંથી શાળાએ મોકલો.
હા સાહેબ, જાઉં છું. જ્યાં છે ત્યાંથી ગોતીને લાવી અને હું ધ્યાન રાખીશ કે દરરોજ શાળાએ આવે. આવજો સાહેબ.
હા જાઓ.
ચાલો સાહેબ, હું પણ જાઉં.
હા જાઓ.
ગોપાલ, તું કેમ તારી નોટબુક નથી ખોલતો? હોમવર્ક નથી લાવ્યો શું? ઊભો થા.
ના મેડમ, નથી લાવ્યો.
કેમ નથી લાવ્યો?
નોટ ખોવાઈ ગઈ હતી એટલે.
ના મેડમ, તે ખોટું બોલે છે. બધા પીરિયડમાં આવું જ બોલે છે.
કેમ ગોપાલ, કેમ ખોટું બોલે છે?
ના મેડમ, સાચું બોલું છું.
ના મેડમ, તે ખોટું બોલે છે. બધા પીરિયડમાં આવું જ બોલે છે અને અમે તેના અને આખો દહાડો ગામમાં રખડે છે અને પાન મસાલા ખાય છે. અમે તેના મમ્મીને બોલીએ તો તેના મમ્મી અમને બોલે છે.
જો ગોપાલ, હોમવર્ક તો મારે જોઈશે જ. તેના સિવાય તારે મારા ક્લાસમાં બેસવાનું નહીં. તારા વાલીને લીધા વગર અહીંયા આવવાનું નહીં. ચાલ, નીકળી જા ક્લાસની બહાર.
અરે ગોપાલ, ઘરે કેમ આવ્યો? મેડમે કાઢી મૂક્યો. ચાલુ શાળાએ આવું એમ થોડીક કાંઈ કાઢી મુકાતા હશે. કેમ બેન, શું છે? કેમ મારા ગોપાલને કાઢી મૂક્યો?
અરે બેન, તમારો ગોપાલ હોમવર્ક કરતો નથી, ક્લાસમાં ભણતો નથી ને બીજા છોકરાને ભણવા પણ દેતો નથી.
જુઓ બેન, મારો છોકરો એવો હોય જ નહીં. તેમને ધમકાવો તો નહીં જ. તમને ખબર છે કેટલી બાધાઓ પછી આવ્યો છે? એ તો દેવને દીધેલો છે, દેવનો. તે લેસન કરે કે ન કરે, તમારે એને ખસ પણ કહેવાનું નહીં.
અરે, આ અવાજ શાનો છે? શું છે આ બધું?
જોને સાહેબ, આ બેન તેના છોકરાનું ખોટું ઉપરાણું લે છે.
જુઓ બેન, તમારે જે ફરિયાદ કરવી હોય તે ઓફિસમાં આવીને કરવાની. આ રીતે ડાયરેક્ટ ક્લાસમાં આવીને બખાડો નહીં કરવાનો. તમે જોતા નથી કેટલા વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડે છે? ચાલો ઓફિસમાં. જુઓ બેન, અમારા માટે બધા જ વિદ્યાર્થીઓ એક સમાન હોય છે. અમે બધાને સરખું જ ભણાવીએ છીએ. અમારા બધા શિક્ષકો હોશિયાર છે. તમે તમારા છોકરાનું ભવિષ્ય જાતે જ બગાડો છો. આજે અમારા કયામાં નથી, કાલે તમારા કયામાં પણ ન હશે, પછી શું કરશો? એટલે કહું છું, હજી ચેતી જાઓ.
સાહેબ ક્યાં છે? May come in, sir?
હા, આવો, બેસો. બોલો, કેમ આવ્યા?
સાહેબ, મારા ભાઈને એમબીબીએસ ની એડમિશન મળી ગયું એટલે મારા પપ્પાએ કહ્યું જા શાળાએ જઈ અને મીઠાઈ આપી આવ. લો મીઠાઈ.
તમારા ભાઈનું નામ શું?
અરે સાહેબ, હાર્દિકને ના ઓળખ્યો? ધોરણ આઠમાં બે હજાર બાવીસની બેન્ચનો વિદ્યાર્થી.
ઓ, એ વિદ્યાર્થી તો ખૂબ જ પ્રામાણિક, મહેનતુ અને હોશિયાર વિદ્યાર્થી છે.
હા સાહેબ, મારા ભાઈના તો ભાગ્ય જ ઉગડી ગયા. તેની સફળતા પાછળ આ સ્કૂલના શિક્ષકો અને તમારો ફાળો રહ્યો છે.
હા, એ તો અમારું કર્તવ્ય છે કે અમે બધાને માર્ગદર્શન આપી તેને સાચી દિશા તરફ લઈ જાય. ભૂતકાળમાં પણ ઘણા એન્જિનિયરો અને ડોક્ટરો બન્યા છે.
હા સાહેબ, આ મીઠાઈ આખા સ્કૂલના શિક્ષકોને વાંટજો. હવે હું રજા લઉં.
હા, જાઓ. જોયું બેન, આ છે અમારું શિક્ષણ. અમે બધાને સરખું જ ભણાવીએ છીએ. અમારા શિક્ષકો વિદ્યાર્થીના હિતમાં જ કામ કરે છે. પછી જો તેનું ભવિષ્ય ન સુધરે તો મને કહેજો. હવે ચિંતા કર્યા વગર ઘરે જાઓ, તેને સમજાવો અને દરરોજ શાળાએ આવે એવું કહેજો.
હા સાહેબ, મને માફ કરજો. આ તો હું દીકરાના પ્રેમમાં આંધળી થઈ ગઈ હતી, પરંતુ હવે એના તેના ભવિષ્યને હું ન જોઈ શકી. પણ હવે તેનું ચોક્કસ ધ્યાન રાખીશ અને દરરોજ શાળાએ મોકલીશ.
હા, કશું વાંધો નહીં.
ચાલો સર, તો હું રજા લઉં.
હા, જાઓ.
અને જો ગોપાલ, હવેથી હે ને સ્કૂલે આવી અને કાયમી લેસન કરીને ઘરે આવજે. ચાલ.
નારાયણ નારાયણ નારાયણ. જોયું ચિત્રગુપ્ત, આ શૈક્ષણિક ધામ જેમાં શિશુ હિતનું ભવિષ્ય માટે તે સખત પ્રયાસ કરે છે, દંડ તંત્ર પરિક્રમ પણ કરે છે. હા પ્રભુ, એ વાત સાચી છે.
હા, ઝડપથી પાસ કરી આવો.
હું આભાર માનું છું. એ હર હંમેશ એ આ રીતે સહકાર આપતા રહેજો.